કોલકાતાની ઘટનાના વિરોધ વચ્ચે અમદાવાદની એલજી હોસ્પિટલમાં મહિલા તબીબ દર્દીઓના સગા દ્વારા હુમલો થતા સમગ્ર તબીબ આલમમાં ડરનો માહોલ છે. રવિવારે વહેલી સવારે દર્દીના સગાએ મહિલા તબીબનું ગળું દબાવ્યું. દર્દીના સગા પાસેથી દર્દીની હિસ્ટ્રી પૂછતા સગાએ ગુસ્સે થઈને હાથાપાઈ કરી હતી. આ સમગ્ર મામલે પોલીસ મથકે ગુનો નોંધાયો છે. તબીબ પરના હુમલા બાબતે હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર લીલાબેન ડાભીએ કોલકાતાની ઘટનાને પગલે રેસિડેન્ટ ડોક્ટર ઓપીડી સેવાથી અળગા રહ્યા હોવાનું, ઘટના બાદ સુરક્ષા વધારવામાં આવી હોવાનું નિવેદન આપ્યું.
બહુ વહેલી સવારે લગભગ 4 વાગ્યાની આસપાસ એક પેશન્ટ આવ્યું અને રેસિડન્ટ ડૉક્ટર્સને પેશન્ટના સગા સાથે થોડું બોલચાલ થઈ અને ઘર્ષણ થયું. પેશન્ટના સગાને બહુ પેનિક હતા કે અમને જલ્દી દાખલ કરો, અને રેસિડન્ટ ડૉક્ટર્સે એમને સમજાવ્યું પણ ખરા કે અમે તમને દાખલ તો કરીએ છીએ, પણ તમે થોડી હિસ્ટ્રી આપી દો. એ બાબતે એ લોકોને ઘર્ષણ થઈને થોડું હાથાપાઈ જેવું થયું. એના લીધે રેસિડન્ટ્સ બહુ ગભરાઈ ગયા.